નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. સિહોદ પુલ સાઈડ પર આપણે આવેલા છે અને જે ડાયવર્ઝન છે એ જગ્યા પર આપણે ઊભેલા છે. અત્યારે કંઈ ખાસ પબ્લિક પણ નથી, પરંતુ એક નોંધપાત્ર બાબત છે, રેલવે દ્વારા જે એના પિયર્સ છે એના સેટલમેન્ટ અંગેનું ચેકિંગ કરવા માટે ટીમ આવેલી છે. પીડબ્લ્યુઆઈના જે એન્જિનિયરો છે તેમના દ્વારા મોકલેલા ટેકનિકલ સ્ટાફ. રેલવે ટ્રેન એક વખત બોડેલીથી જેતપુર પાવી તરફ ગઈ, અત્યારે ફરી પાછી રેલવે ટ્રેન જઈ રહી છે અને અત્યારે લોકોની અવર જવર સૂચક છે. પુલ પરથી, રેલવે બ્રિજ પરથી લોકો બૂમો પણ પાડે છે. તમારે મારા અવાજ પણ સંભળાતો હશે.
સંભળાય પેલા લોકો
લોકો પેલા ત્યાં ઊભેલા છે, જરા એમને કહો, જો પેલા ઊભેલા છે ઉપર.
સોગામાં આવતા રહીજો પૂરા સાઈડ में.
લોકો ત્યાં બ્રિજ પર ઊભા થઈ જાય છે અને ટ્રેન જાય છે તો સાઈડમાં જે ઇન્સ્પેક્શન માટેની એક પ્લેટફોર્મ જો આપેલું ત્યાં ઊભા થઈ જવું પડે, કારણ કે આ રેલવે બ્રિજ છે ત્યાં કોઈ જગ્યા એવી નથી હોતી કે ત્યાંથી, પરંતુ આ ચાલુ લાઈવ દરમિયાનની અંદર જ આ ટ્રેન હમણાં નીકળી રહી છે અને મારી બાજુમાં જે ઊભા છે ભાઈ એ રેલવેના વિભાગના છે અધિકારી, કર્મચારી, અને તેઓ બ્રિજના પાયાનું સેટલમેન્ટ અંગેની ચકાસણી કરે છે. જે રીતે ગત વર્ષે હાઈવે પરના NHAI આ રેલવે ટ્રેન આવી ગઈ. તમે રેલવે ટ્રેન આવી તે વખતે કેટલાક લોકો પગપાળા નીકળતા હતા, તે લોકો સલામતી કારણસર બાજુમાં પણ ઊભા થઈ ગયા. આવું અવારનવાર છાસવારે બને છે. સામટું 50 માણસનું ટોળું એક સાથે જતું હોય. હમણાં જ 2 મિનિટ પહેલાં જ લોકોને બૂમ પાડવી પડી કે હટી જાઓ, ટ્રેન આવી રહી છે. આપણે વાત કરી રહ્યા છે સિહોદ પુલના બ્રિજ જે કોલાપ્સ થયો છે તેની અને સાથે આ ડાયવર્ઝન ધોવાણની. આ ડાયવર્ઝન ધોવાણ થયા પછી આ ડાયવર્ઝન ધોવાણવાળા સ્થળ ઉપરથી રેલવેની ચકાસણી થઈ રહી છે કે રેલવે ટ્રેન એક માત્ર આયામ છે, 1 ડિગ્રી ફ્રીડમ, કે જે અત્યારે પૂર્વ પટ્ટી માટે આશીર્વાદરૂપ છે અને એ આવાગમન માટે છોટાઉદેપુરથી વડોદરા મધ્યપ્રદેશને જોડતો એકમાત્ર હવે જે પ્રવેશ દ્વાર કહી શકાય રેલવે ટ્રેન છે. અને રેલવે ટ્રેનમાં અત્યારે તે પણ આ જ્યારે પુલ પરથી નીકળે છે એકદમ સ્લો મોશનમાં, બિલકુલ સ્લો કરી દેવામાં આવે છે. અને એની સાથે આની સલામતી અંગેના પેરામીટર્સની ચકાસણી માટે ટીમ જે છે મારી બાજુમાં જ ઊભેલા છે, તેઓ દરેક વખતે સેટલમેન્ટની માત્રા ગણે છે કે કેટલા મિલીમીટર. અમે એમણે પૂછ્યું, તપાસ્યું તો લગભગ 4 મિલીમીટર જેટલું સેટલમેન્ટ બતાવતું હતું. પછી એ ટ્રેન ગયા પછી કેટલું સેટલમેન્ટ છે તે અંગેની પણ વાત આપણે પછી ખબર પડશે, પણ અત્યારે ટ્રેન તો ગઈ છે. આ પ્રકારના મામલા છે કે જ્યારે આ બ્રિજ કોલાપ્સ થયો, આ ડાયવર્ઝન કોલાપ્સ થયું, રેલવે ટ્રેન હવે એક બાકી છે. રેલવે ટ્રેનનો બ્રિજ, અગાઉ જે રેલવે ટ્રેનનો બ્રિજ હતો એ આજથી લગભગ 1992ની સાલની અંદર કોલાપ્સ થયો હતો. તે વખતે નેરોગેજ ટ્રેન હતી ને નેરોગેજનો બ્રિજ હતો, એના અવશેષ રૂપે એના પિલર્સ પણ અત્યારે પાઇપ જેવા થાંભલા તે ઊભેલા છે. એટલે આ જગ્યા પર રેલવેનો બ્રિજ એક સમયમાં ધોવાઈ ગયેલો છે. એટલે આ ઐતિહાસિક જગ્યા કહેવાય કે અહીંયા બ્રિજ ધોવાણની વારંવાર ઘટનાઓ બનતી રહી છે. એનો પહેલાં પહેલો સાક્ષી અને પહેલાં પહેલો ભોગ બનનાર હોય તો રેલવે બ્રિજ. હવે બ્રોડગેજ લાઇન જ્યારે બની 2007માં, તે વખતે નવો બ્રિજ બનાવવામાં આવ્યો અને નવી ટેકનોલોજી સાથે પાઇલ ફાઉન્ડેશન. હવે એ બ્રિજ એનો પણ પાયામાં ધોવાણ થયું.
આઠ નું આવી જાય અને પછી 6 ને 5 4 આવશે.
એનું જે પાયાની અંદર જે પિચિંગ કરવામાં આવેલું પથ્થરનું, એ બધું તમામ પિચિંગ અત્યારે ધોવાઈ ગયું છે.
આઠ નું લેવલ સારું પડશે ને જયાભાઈ?
સાથે જે મામલો સામે આવ્યો છે, દેખવા મળી રહ્યું છે કે જો રેલવેનો બ્રિજ છે એ કેટલો સલામત, તે અંગેની ચકાસણી અને તપાસણી આ ટીમ કરી રહી છે.
હા, આઠ નું ટાઈમ આવી જાય. હા, આ તો લઈ
એની સાથે જે અધિકારીઓ છે તે લોકોએ ત્યાંથી અમે ટીમને મોકલી છે. સાથે બીજી એક ખૂબ ખાસ નોંધપાત્ર બાબત કે હાઈવે જે બ્રિજ છે તેના માટે પણ ઇન્સ્પેક્શન માટે ગાંધીનગરની ટીમ અત્યારે જ આવીને ગઈ અને એ લોકો અમે જોયું અહીંથી અને તો બ્રિજના ઉપર ગયા અને એનો જે છેડો છે તૂટલો ભાગ, ત્યાંથી 2-5 મિનિટ માટે ઊભા રહ્યા, ત્યાંથી જતા રહ્યા. એ શું ઇન્સ્પેક્શન કર્યું અને શું કહેવા માગે છે આપણે એમની સાથે સંવાદ થયો નથી એટલે જાણી શક્યા નથી. પણ હવે ત્યાં કોઈ 5-10 મિનિટનો જે અરસો હતો તે દરમિયાનમાં બધા ઊભા હતા. હવે ત્યાં કોઈ ઊભું નથી અને એ લોકો શું તપાસણી કરીને ગયા એ જ્યારે ચર્ચા થાય તો ખબર પડે, પરંતુ એ લોકો નીકળી ગયા. હવે અમે અહીંથી નીકળી અને એમની મુલાકાત કરીએ તે પહેલાં તો ટીમ પાછી જતી પણ રહી. જીજે 18 સિરીઝની કોઈ ગાડી હતી, બરાબર ને? હા, ગાંધીનગરની. એટલે જીજે 18ની ગાડી હતી એટલે ગાંધીનગરની, અને એ ટીમ આવી હશે ઇન્સ્પેક્શન કરવા માટે. જે બ્રિજ છે તૂટી ગયા પછી એના વેર વિખેર પડેલા બધા જે કાટમાળ છે એનું નિરીક્ષણ કર્યું હશે. આ બીજું તો અહીંયા કશું છે નહીં બ્રિજમાં કે જોવાલાયક. હવે એનું આ ત્રણ વિભાગ લાગે છે, ત્રણે ત્રણ એજન્સીઓ અલગ છે, ત્રણ સ્ટ્રક્ચરની. આ હાઈવે NHAI છે, તે આ બ્રિજ છે બનાવનાર કંપની જે તે વખતે જે બનાવેલો તે હાઈવે ઓથોરિટી હતી, એ હાઈવે ઓથોરિટી એટલે સ્ટેટ હાઈવે. ત્યાર પછી બીજું આપણે એ પણ જણાવી દઈએ, 2000ની સાલમાં લગભગ 99 2000ની સાલની અંદર આખો વિભાગ જ હતો કે જેટલા આપણે હાઈવે છે એ બ્રિજ એના એ વિભાગ અલગ હાચવે. ત્યાર પછી પાછો એ જે તે હાઈવે આવે, નેશનલ હાઈવે આવે તો એ સેન્ટરનો અને સ્ટેટ હાઈવે આવે તો એ સ્ટેટનો, જિલ્લા પંચાયત આવે તો એનો, એ બ્રિજના જવાબદારીઓ એમની રીતે સોંપી દેવામાં આવી. વચ્ચે પાછો વચ્ચે એવો પણ આવ્યો હતો અવસર, તે વખતે આનો માલિક બીજો હતો, અત્યારે માલિક NHAI છે, National Highway Authority of India. એ રીતે આ ડાયવર્ઝન છે, એ ડાયવર્ઝન તો NHAI જ બનાવ્યું હતું અને NHAI બનાવ્યું ને 4 મહિનાની એને ગર્ભપાત થઈ ગયો. હવે રેલવે બ્રિજની વાત તો આપણે થઈ ગઈ કે એ રેલવે બ્રિજ છે એ જ્યારે 2007માં નવો બન્યો આ, ત્યાર પછી એને જે પાયાનું ધોવાણ થયું એ પાયાના ધોવાણની સાથે એને પથ્થરનું પિચિંગ કરવામાં આવ્યું પાયાની અંદર, એ પણ ધોવાણ થઈ ગયું. અત્યારે એની સ્ટેબિલિટીની ચકાસણી થઈ રહી છે. ચોથી વખતની આ એક સ્ટ્રક્ચર છે, ચોથું. પહેલાં રેલવે બ્રિજ, પછી હાઈવે તૂટ્યો, ડાયવર્ઝન તૂટ્યું, હવે આ રેલવે બ્રિજ છે ફરી પાછું, તેની અવસ્થા શું છે તેની ચકાસણી. એમાં કંઈ ખામી છે એવું નથી કહેતા, પણ એની તપાસણી ચકાસણી ચાલી રહી છે. આ અવસ્થા છે અત્યારની લેટેસ્ટ. છોટાઉદેપુર જિલ્લા માટે આ એક જગ્યા અત્યારે એવી છે, બહુમૂલ્ય લોકોને આ અંગેની જાણવાની ઉત્કટતા અને તાલાવેલી છે. અને અમે લોકોને જે દિલનો આત્માનો અવાજ છે એના સ્પંદનને ઝીલવાનો પ્રયાસ કરીએ છીએ અને એ અહીંની જે આબોહવામાં લોકો જે વાત કરી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે, જે જાણી પીછાણી અને એમની વાતને વાચા આપવાનો અને એને ઝીલી લોકોના દિલના અવાજના પડઘાને ઝીલી એને અમે તમારી સામે પ્રેઝન્ટેશન કરવાનો પ્રયાસ કરીએ છીએ. ત્યારે અમે એ પણ જાણીએ છીએ કે આ હાઈવે અને આ રસ્તા એ છોટાઉદેપુર જિલ્લાની ધમની છે, ધબકતું હૃદય છે. હૃદય બંધ પડી ગયું છે અને બંધ પડી ગયેલા હૃદયની સાથે એને પમ્પિંગ પણ કરીને આ ચલાવવાનો પ્રયાસ કર્યો પુલને. આપણે એ પણ જોયું હતું ગઈ સાલ. લોકોની અપેક્ષાઓ સંતોષવા ઓલ વેધર ડાયવર્ઝનની રચના કરવામાં આવી. ઓલ વેધરનું એક વેધર પણ ટકી ના શક્યું એવી અવસ્થા પણ આપણે જોઈ. એટલે આ જેને ધમની અને એનું જે હાર્ટ છે એ બંધ થઈ ગયું હોય એટલે શરીરની અવસ્થા કેવી હોય, એ નિષ્પ્રાણ અને જે પ્રકારનું અત્યારે આ અવસ્થા આપણે કહી શકીએ કે માનવ શરીરની અંદર પ્રાણ ના હોય તો એ મુર્દાલ કહેવાય, અને એ પ્રકારની અવસ્થા આ ભારત નદી પટની અંદર બે સ્ટ્રક્ચર્સથી જોવા મળી રહી છે. એ વચ્ચે રેલવે બ્રિજની અવસ્થા કેવી છે તે અંગેની તપાસણી ચકાસણીનો અભ્યાસ ચાલે છે. આપણે બીજા અપડેટ્સ પછી પાછા આપીશું. Thank you.